દેશના પૂર્વ વડાપ્રધાન અને વિશ્વના દિગ્ગજ અર્થશાસ્ત્રી ડોક્ટર manmohansinghનું ગઈકાલે નિધન થયું છે. દિલ્હીની aiims હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા છે. આના પગલે સરકાર દ્વારા સાત દિવસ રાષ્ટ્રીય શોકની જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીના aiims હોસ્પિટલથી ડોક્ટર manmohansinghનો પાર્થિવ દેહ છે તેમના નિવાસસ્થાને લાવવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તેઓ પણ ડોક્ટર manmohansinghના ઘરે પહોંચી રહ્યા છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ડોક્ટર manmohansinghના નિવાસસ્થાને પહોંચ્યા છે. હાલ જે ઘટના બની છે તેને લઈને દેશભરમાં એક દુઃખનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. બાણું વર્ષની વયે ડોક્ટર manmohansinghનું નિધન થયું છે. આ સંદર્ભમાં ડોક્ટર manmohansinghએ જે દેશ માટે કામો કર્યા છે તે દેશ ક્યારેક ભૂલી નહીં શકે. જ્યારે સમગ્ર વિશ્વ આર્થિક મંદીનો સામનો કરી રહ્યો હતો, ભારત દેશ પણ આર્થિક કટોકટીના ખપ્પરમાં ઝઝૂમી રહ્યો હતો, તે દરમિયાન તેમણે કરેલી કામગીરીથી આજે ભારત દેશ પ્રગતિ કરતો દેખાય છે. આ મામલે વિગતે વાત કરીએ, તેમનો જન્મ ક્યાં થયો, શિક્ષણ કેવી રીતે, તેમણે કયા કયા પદો મેળવ્યા અને તેમના દેશ પ્રત્યેના યોગદાનો વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે રાત્રે નવ ને એકાવન વાગ્યાની આસપાસ દેશના પૂર્વ વડાપ્રધાન અને વિશ્વના દિગ્ગજ અર્થશાસ્ત્રી ડોક્ટર manmohansinghના નિધનના સમાચાર મળે છે. છેલ્લા ઘણા સમયથી તેમની તબિયત નાદુરુસ્ત પણ હોવાની વાત કહેવાઈ રહી હતી ને ગઈકાલે તેમને દિલ્હીની aiims હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે નવ ને એકાવન વાગે તેમણે હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. આ ઘટનાના કારણે સરકાર દ્વારા સાત દિવસે રાષ્ટ્રીય શોકની જાહેરાત કરવામાં આવી છે અને આને જ લઈને દેશભરમાં દુઃખનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ડોક્ટર manmohansinghના શિક્ષણની, તેમના જન્મની તેમજ અને તેમણે દેશ માટે કરેલા કામોની વાત કરીએ તો સૌપ્રથમ ડોક્ટર manmohansinghનો જન્મ છે તે છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં થયો હતો. ત્યારબાદ ઓગણીસો સુડતાળીસમાં જ્યારે ભારત પાકિસ્તાન અલગ થયું તે સમયે ડોક્ટર manmohansingh છે તે પોતાના પરિવાર સાથે ભારત આવી ગયા હતા. ત્યારબાદ તેઓ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સ્નાતક અને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની પદવી મેળવી. ડોક્ટર manmohansinghને પહેલાંથી શિક્ષણ પ્રત્યે લગાવ હતો, તેમની રુચિ હતી, તેના કારણે તેઓએ પોતાની કારકિર્દી શિક્ષક તરીકે બનાવવાની શરૂઆત કરી. તેમણે Punjab University, Delhi School of Economics અને delhi યુનિવર્સિટીમાં પણ ભણાવ્યું. ત્યાર પછી તેમણે વહીવટી સેવાઓમાં પણ પ્રવેશ કર્યો. વાત કરીએ તો ઓગણીસો બોતેરથી ઓગણીસો છોતેર સુધી તેઓ ભારત સરકારના મુખ્ય સલાહકાર રહ્યા. ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી સુધી તેઓ ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તરીકે પણ સેવાઓ આપી ચૂક્યા છે.
તેમને ઓગણીસો સિત્યાસીમાં પદ્મવિભૂષણ ભારત સરકાર તરફથી પણ પુરસ્કાર તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે ડૉક્ટર મનમોહન સિંહે પોતાના શિક્ષણ ક્ષેત્રથી રાજકારણ ક્ષેત્ર સુધી, વડાપ્રધાન ક્ષેત્ર સુધી જે જે કામો કર્યા છે તે વર્ષોની વાત કરીએ તો ઓગણીસો સત્તાવનથી ઓગણીસો ચોસઠમાં તેઓ ચંડીગઢ સ્થિત પંજાબ વિશ્વવિદ્યાલયમાં અધ્યાપક રહ્યા. ઓગણીસો ઓગણસિત્તેરથી ઓગણીસો એકોતેર સુધી તેઓ દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં આંતરરાષ્ટ્રીય વેપારના પ્રોફેસર રહ્યા. ઓગણીસો છોતેર તેઓ દિલ્હીના જવાહરલાલ નહેરુ વિશ્વવિદ્યાલયમાં માનદ પ્રોફેસર રહ્યા. ઓગણીસો બ્યાસીથી ઓગણીસો પંચ્યાસી તેઓ ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર રહ્યા. ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો સિત્યાસી તેઓ યોજના આયોગના અધ્યક્ષ રહ્યા. ઓગણીસો સિત્યાસીમાં તેમને ભારત સરકાર દ્વારા પદ્મવિભૂષણ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ઓગણીસો નેવુંથી ઓગણીસો એકાણુંમાં ભારતીય વડાપ્રધાનના આર્થિક સલાહકાર રહ્યા. ઓગણીસો એકાણુંમાં જ્યારે દેશમાં કોંગ્રેસના નેતૃત્વવાળી નરસિંહા રાવની સરકાર હતી, ત્યારે સમગ્ર વિશ્વ એક આર્થિક મંદીનો સામનો કરી રહ્યો હતો અને ભારત દેશની પણ સ્થિતિ કફોડી હતી, તે સમયે નરસિંહા રાવે ડૉક્ટર મનમોહન સિંહને એક મહત્વપૂર્ણ જવાબદારી આપી, જેમાં દેશના નાણામંત્રી તરીકે ડૉક્ટર મનમોહન સિંહને ઓગણીસો એકાણુંમાં નરસિંહા રાવે જવાબદારી સોંપી. ત્યારબાદ તેમણે ઉદારીકરણ, આર્થિકરણ અને વૈશ્વિકરણના કારણે તેમણે જે આર્થિક નીતિઓ બનાવી, ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી તેમણે ભારત દેશની પ્રગતિમાં જે અમૂલ્ય યોગદાન આપ્યું તે યોગદાન દેશ ક્યારે ભૂલી નહીં શકે. તેના જ કારણે આજે દેશની જે પ્રગતિ થઈ રહી છે, જે વિકાસ થઈ રહ્યો છે, તેની પાછળ પણ ડૉક્ટર મનમોહન સિંહનો એક મહત્વનો ફાળો હોવાની વાત કહેવાય છે. ઓગણીસો પંચાણુંમાં તે બીજી વખત રાજ્યસભાના સભ્ય બન્યા. ઓગણીસો છન્નુંમાં દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સના માનદ પ્રોફેસર. ઓગણીસો નવ્વાણુંમાં તેઓ દક્ષિણ દિલ્હીમાંથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા, પરંતુ કમનસીબે તેઓ હારી ગયા હતા. બે હજાર એકમાં તે ત્રીજી વખત રાજ્યસભાના સભ્ય અને સંસદમાં વિપક્ષ નેતા બન્યા. ત્યારબાદ બે હજાર ચારમાં તેઓ પ્રથમ વખત વડાપ્રધાન, દેશના તેરમા વડાપ્રધાન બન્યા અને બે હજાર ચૌદ સુધી તેઓ દ્વારા વડાપ્રધાન તરીકે જવાબદારી નિભાવવામાં આવી. દસ વર્ષ તેમણે પોતાના કાર્યકાળ દરમિયાન દેશ માટે ખૂબ જ અમૂલ્ય યોગદાન આપ્યા અને ગઈકાલે તેમના દિલ્હીની aiims હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. આને લઈને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે પણ હવે ડૉક્ટર મનમોહન સિંહના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મનમોહન સિંહના નિવાસસ્થાને પહોંચ્યા છે અને આ સમગ્ર ઘટનાને લઈને સરકાર દ્વારા જે રાષ્ટ્રીય શોકની જાહેરાત કરવામાં આવી છે અને આ વચ્ચે અમદાવાદમાં જે કોર્પોરેશન સંચાલિત સાત દિવસીય કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યું છે તેને પણ રદ કરવાનો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે અને તમામ જે રાજ્યમાં મનોરંજનની કે અલગ અલગ પ્રકારના જે કાર્યક્રમો થવાના છે આગામી દિવસોમાં, તેમાં સાત દિવસ માટે આ તમામ કાર્યક્રમો રદ કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવાયો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.